નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
Kanu Desai, Kanu Desai,
Desai, Kanu Desai.
કનુભાઈને સદબુદ્ધિ આપે, કનુભાઈને સદબુદ્ધિ આપે.
શક્તિ રૂપેણ સંસ્કૃતિ નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી વિવાદોથી ઘેરાયેલી રહી. નેતાઓના જેમ ફાવે તેમ બફાટને લઈ સમાજોની લાગણી દુભાઈ, ત્યારે એક પછી એક સમાજની ભાજપ નેતાઓએ લાગણી દુભાવી. ત્યારે હવે કોળી સમાજ પર ટીકા ટિપ્પણી થઈ અને કોળી સમાજનો રોષ જે છે અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપના નેતાઓના બફાટ રોકાવાનું નામ નથી લઈ રહ્યા. અત્યારે ભાજપનો વિરોધ ગુજરાતભરના ગામોમાં જોવા મળી રહ્યો છે. હવે કનુ દેસાઈ માટે ગઢડાના સામાકાંઠા વિસ્તારમાં કોળી સમાજના યુવાનોએ હવન કરીને અનોખો વિરોધ કર્યો. ત્યારે કનુ દેસાઈ રાજીનામું આપે તેવી માંગ સાથે કોળી સમાજના ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળી વધુમાં શું કહી રહ્યા છે તે જોઈએ.
હમણે જ મને બપોરે લગભગ બેથી ત્રણ વાગ્યાની અંદર એક સોશિયલ મીડિયા દ્વારા વીડિયો સાંભળવામાં આવ્યો છે, જે કનુભાઈ દેસાઈ કરીને વલસાડના ધારાસભ્ય અને હાલ ગુજરાતના નાણાં કેબિનેટ મંત્રી, જેને એક એવી ટિપ્પણી કરી છે કોળી સમાજ માટે કે જે બે શરમીની હદ વટાવી ગયા હોય કે કોળી કૂટાય અને દોળિયા ચૂંટાય. તો કનુભાઈ, આ તમે એક કેબિનેટ દર્જાના મંત્રી થઈ અને આવી રીતની જે વાલી વિલાસ કરી રહ્યા છો તે કોળી સમાજ ક્યારેય પણ નહીં સાખી રહે. આના પરિણામ કનુભાઈ તમારે ભોગવવાના જ રહેશે ટૂંક સમયોના અંદર, કેમ કે કોળી સમાજ જાગૃત છે, હરેક વાતની અંદર એક્શન લેશે. અને હું ભાજપની હાઈકમાન્ડને પણ કહેવા માગું છું કે ભાજપની હાઈકમાન્ડ કેમ ચૂપ છે? કારક ક્ષત્રિય સમાજ માટે, કારક દલિત સમાજ માટે, કારક હવે કોળી સમાજ માટે. અને જે બફાટ કરે છે તે કેવા વ્યક્તિઓ કરે છે? હાઈ લેવલના માણસો બફાટ કરે છે, આને ભૂલું ન કહેવાય. ત્યાંય પણ કેન્દ્રીય મંત્રી, આયા પણ રાજ્ય મંત્રી, તો આવા કેબિનેટ મંત્રીઓ જો ઘડીએ ઘડીએ કોઈ સમાજ માટે ટિપ્પણી કરતા હોય તો હાઈકમાન્ડને ખરેખર આમાં ધ્યાન લેવું પડે અને તાત્કાલિક એક્શન લેવા પડે. કનુભાઈ દેસાઈને તમને એટલી ચોક્કસ અમે કહેવી છે કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે કે કનુભાઈ, તમારે રાજીનામું દેવું જ પડશે, ત્યાં સુધી કોળી સમાજ તમને ક્યારેય માફ નહીં કરે. જય કોળી સમાજ, જય મહાનદાતા.
પહેલા પરસોત્તમ રૂપાલા, કિરીટ પટેલ અને હવે કનુ દેસાઈનો વિરોધનું મોજું જે છે તે અત્યારે સમગ્ર ગુજરાતના અનેક ગામડાઓમાં જોવા મળી રહ્યું છે. ભાજપ નેતાઓને સમાજ પર જેમ ફાવે તેમ ખોટી ટીકા ટિપ્પણીઓ અને બફાટ અત્યારે કરી રહ્યા છે. ત્યારે હવે કનુ દેસાઈના નિવેદને કોળી સમાજની લાગણીઓ દુભાવી. ત્યારે માતાજી કનુભાઈ દેસાઈને સદબુદ્ધિ આપે તે માટે ગઢડાના યુવાનો દ્વારા હવન કરી વિરોધ કરવામાં આવ્યો. યુવાનો દ્વારા kanu desai હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા. ભાજપ મોવડી મંડળ દ્વારા તાત્કાલિક કનુભાઈ દેસાઈ વિરુદ્ધ પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે કોળી સમાજના યુવાનો વધુમાં શું કહી રહ્યા છે તે જોઈએ.
આજે ગઢડા શહેરના તમામ કોળી સમાજના આગેવાનો અહીંયા યુવાનો ભેગા થયા છે. જે કનુ દેસાઈએ જે કોળી સમાજ વિશે બે ફાર્મ વાણી વિલાસ કર્યો છે, કોળી સમાજને કાંઈ એનું લઈ લીધું નથી કે એ કાંઈ અમારા કોળી સમાજને ત્યાં કાંઈ નાખી જતા નથી. તો જે આ અહંકાર કનુ દેસાઈની અંદર છે, અહંકાર રાજા રાવણનોય નથી ટક્યો, જેને હોનાની નગરી હતી એ ધૂળ ચાટતા થઈ ગયા છે. તો આવા કનુ દેસાઈ જે આવા મોટા હોદ્દા ઉપર હોય, કેબિનેટ મંત્રી હોય, તો આવાને તાત્કાલિક ભાજપ એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરે અને આ કનુ દેસાઈ છે એ કોળી સમાજની માફી માંગે, નકર આવનારા દિવસોની અંદર આ કોળી સમાજ ઉગ્ર આંદોલન કરશે અને જે આ કનુ દેસાઈએ વાણી વિલાસ કર્યો છે તેનો ઈંટનો જવાબ પથ્થરથી આપશે.
હાલ તમે એક અનોખો વિરોધ પ્રદર્શન કર્યો છે, શું છે?
એ અમે આજે આચારસંહિતાના અનુસંધાને અમે કોઈ જાતનું ઓલું ન થાય અને અમે અમારા સંયમમાં રહી અને માતાજીના મંદિરે હવન કરી અને આ કનુ દેસાઈની જે બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે એને એક બુદ્ધિ સારી એવી આવે એવી માતાજીને પ્રેરણા આપી અને માતાજી મોરે અમે હવન કરી અને આ આજે હવન કર્યો છે.
કેમ ભાજપના જ નેતાઓ સમાજના લોકોની લાગણી દુભાવી જાય છે? શું તેમને કોઈ ડર નથી ભાજપ હાઈકમાન્ડનો અથવા જનતાનો? લોકસભાની ચૂંટણીને માત્ર બે જ દિવસો બાકી રહ્યા છે અને તેવામાં ભાજપ નેતાઓના વાણીવિલાસ રોકાવાના નામ નથી લઈ રહ્યા. તેવામાં ભાજપ નેતાઓનો વિરોધ જે છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. તો લોકસભા ચૂંટણીના પરિણામમાં જ હવે જોવાનું રહેશે કે ભાજપ નેતાઓનો બફાટ તેમને કેટલા અંશે ભારી પડે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.